Bhavnagar જિલ્લા પંચાયત કચેરીનું પરિસર, જ્યાં ઉંદરોના ઉપદ્રવથી બેસવા લાયક જગ્યા પણ નથી. ઉંદરોએ કોતરીને જમીન પણ ખોખલી કરી નાખી છે. એટલું જ નહીં, જિલ્લા પંચાયત પરિસરમાં છેલ્લા એક વર્ષથી ઉંદરનો ઉપદ્રવ છે, જેની તમામ અધિકારીઓને જાણ હોવા છતાં પણ કોઈ જ પગલાં લેવામાં આવ્યા નથી. જિલ્લા પંચાયત પરિસરમાં આરોગ્ય વિભાગની ઓફિસ પણ છે, પરંતુ આરોગ્ય અધિકારીઓ પણ નિષ્ક્રિયતા દાખવી રહ્યા છે. જિલ્લા પંચાયતના એક્ઝિક્યુટિવ એન્જિનિયરે કહ્યું, ઉંદરાનો ઉપદ્રવ પણ છે, પણ આમાં અમે શું કરી શકીએ?
તાજેતરની અંદર ઉપદ્રવ વધી વધી ગયો છે એવું તો ના કહી શકીએ, કારણ કે જે શરૂઆતના સમયમાં અથવા દર ચોમાસે જે ઉંદરોનો ઉપદ્રવ વધવાના પ્રશ્નો ઉપસ્થિત થતા હતા, તેને આ સાલ આગમચેતીના ભાગરૂપે જે એમના માર્ગ હતા એ આઈડેન્ટિફાય કરીને આપણે બ્લોક કરેલા છીએ, જે મરામતના ભાગરૂપે લીધેલું હતું. વધુમાં જે બધો માલ સામાન જે સ્ક્રેપ હોય છે એને દૂર કરવાની બી કાર્યવાહી અત્યારે પ્રગતિ હેઠળ છે, જેને એક જગ્યા પર એકત્રિત કરી અને એના હાલમાં ઓનલાઈન ટેન્ડર કરેલા છે. ફાઇલો પરથી કહું તો એનું રેકર્ડનું રેકર્ડ કીપિંગ હાલમાં પ્રગતિ હેઠળ છે અને આપણે બિફોર મોન્સૂન આનું રેકર્ડ કીપિંગ કરેલું પણ હતું, જેના આધાર પર આપણે પોટકા બાંધી અને રેકર્ડ રૂમની અંદર રેકર્ડ રૂમ આપણે કમ્પેક્ટર દ્વારા મતલબ કે કરેલા છે, તો જેની અંદર ઉંદરોનો રેકર્ડનો નાશ કરવાનો અથવા એને હાનિ પહોંચાડવાનો જે પ્રશ્ન છે તે નિવારી શકે.